કપડાની તમે ક્વોલિટી જુઓ, ગમે એવું કરશો ને કપડું એવું ને એવું જ રહેશે અને કોઈ ઇસ્યુ ન થાય એ રીતે. monsoon offer માં પાંચસો ને પંચાવનમાં ત્રણ છે, લિમિટેડ સ્ટોક છે. આ જેટલો છે ને મેં અગાઉ પણ વાત કરી, દરેક આર્ટિકલની અંદર ઇન્ટરલોક આવશે, આવશે ને આવશે જ તે. રેવન અત્યારે આના કોડ સેટ બહુ જ ટ્રેન્ડિંગમાં છે, એ ડિઝાઇન છે. આપણે આવી ગયા છીએ સત્તર વર્ષથી પણ જૂના ને જાણીતા એવા સ્વામિનારાયણ ડ્રેસીસમાં. એડ્રેસની વાત કરીએ તો જવાહર રોડ, આકાશગંગા કોમ્પ્લેક્સ, પહેલા માળે, સુરેન્દ્રનગરની અંદર, જ્યાં અત્યારે મોન્સૂન ઓફરની kurti માં જબરદસ્ત ઓફર આવી ગઈ છે. તો બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સોલંકી વ્લોગ્સમાં. અને આજે તમારા બધા માટે, ખાસ કરીને મારા બહેનો માટે આજે આપણે લઈને આવ્યા છીએ kurti માં સુપર monsoon offer. બે રેન્જની અંદર આપણે ઓફર મૂકી છે. એકમાં પાંચસો પંચાવનમાં ત્રણ kurti છે અને આ બાજુ જે છે એ છસો છાસઠમાં ત્રણ kurti છે. અને સીઓડી ફેસિલિટી અવેલેબલ નથી, ખાલી ઓનલાઈન પેમેન્ટ જ અવેલેબલ છે. અને બીજી એક ખાસ વાત એ છે કે આપણે શિપિંગ ફ્રી છે. જો તમે ત્રણ kurti એકારે ખરીદશો તો તમને પાંચસો પંચાવનમાં ત્રણ ને છસો છાસઠમાં ત્રણ અવનવી ડિઝાઇન્સ ને અવનવા કલર્સ ને નવી નવી પેટર્ન્સમાં મળવાની છે. તો ચાલો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ પાંચસો પંચાવનમાં ત્રણ kurti. અને વાત કરીએ, અત્યારે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ડ્રેસીસ સુરેન્દ્રનગરની અંદર. એડ્રેસની વાત કરું તો જવાહર ચોક, સુરેન્દ્રનગર, આકાશગંગા કોમ્પ્લેક્સ, પહેલા માળે આ દુકાન આવેલી છે છેલ્લા સત્તર વર્ષથી. કોઈને વિડીયો કોલમાં વાત કરવી, વિડીયો કોલમાં આ બધી kurti જોવી હોય અથવા તો તમારે આ કોઈ પણ kurti ના ડિટેલ્સ અથવા તો ફોટો જોતા હોય તો તમને આ ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે, તેની ઉપર તમે હાય લખીને તમે મોકલી શકો છો. અથવા તો વિડીયોમાં આપણે kurti બતાવતા હોય તો ત્યારે તમે તેનો સ્ક્રીનશોટ પાડીને પણ અમને મોકલી શકો છો. તમારે જે કોઈ kurti જોતી હોય તમને kurti મળી જશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ તમને હું kurti બતાવવા જઈ રહ્યો છું અને બીજી એક ખાસ વાત કહેવાની રહી ગઈ કે આજના વિડીયોમાં આપણે જે કંઈ kurti બતાવવાના છીએ તે માત્ર એસ એન્ડ એમ, એસ એટલે થર્ટી સિક્સ ચેસ્ટ આવે અને એમ એટલે થર્ટી એટ ચેસ્ટ આવે અને બધી kurti ની અંદર સાઈડ ઇન્ટરલોક કરેલું જ આવશે. એટલે હું તમને કહેતો જઈશ કે એસ અને એમ શેમાં શેમાં છે. મોસ્ટલી બધામાં એસ અને એમ સાઇઝ જ છે અને તમારે વધારે ડિટેલ્સ માટે તમે વોટ્સઅપ કરી શકો છો. તો સૌ પ્રથમ આર્ટિકલ્સ છે એમ સાઇઝની અંદર, આ જોઈ લો, બારે મહિના ચાલતી ટ્રેન્ડિંગ પ્રિન્ટ, બાંધણી પ્રિન્ટ, રેયોન કપડું છે. આ તમે કપડું જોઈ લો, તમે ફીલ કરી શકો છો. આ બધી kurti માત્ર પાંચસો ને પંચાવનમાં ત્રણ. આની રિટેલ પ્રાઇસ બસો વીસથી બસો ચાલીસ છે. આની અંદર ત્રણ કલર ઓપ્શન્સ અવેલેબલ છે, એટલે બધા નથી ખોલતો. યલો છે, સ્કાય છે અને પીચ કલર છે.
પછી નેક્સ્ટ આર્ટિકલ છે ગોલ્ડ પ્રિન્ટની અંદર સ્ટેન્ડ પટ્ટીવાળું. સ્ટેન્ડ પટ્ટી આવશે, બટન આવશે ને હુક પણ આવશે. આ રેયોન ફોઇલ પ્રિન્ટ છે, મહેંદી કલરનું પ્રિન્ટ છે અને સરસ મજાનો કલર છે. નેક્સ્ટ આઇટમ છે લાઇનિંગવાળું એસ સાઇઝની અંદર, સ્મોલ સાઇઝની અંદર. કોઈને લાઇનિંગવાળી kurti ગમતી હોય તો એની અંદર એક આ red and blue colour options available છે અને સેકન્ડ કલર છે રાણી એન્ડ બ્લુ, બે કલર ઓપ્શન્સ અવેલેબલ છે. પછી કોઈને વ્હાઇટ કલર ગમતો હોય તો વ્હાઇટ ફ્લાવર પ્રિન્ટની અંદર રેયોન રેયોન કપડાની અંદર સુંદર મજાની ડિઝાઇન છે અને લેન્થ પણ તમે જોઈ શકો છો, ફોર્ટી પ્લસ લેન્થ બધાયમાં આવશે. અને મેં અગાઉ પણ વાત કરી, ઇન્ટરલોક દરેકની અંદર આવશે, તમે જોઈ લો, ઇન્ટરલોક સાથે જ આવશે દરેક કુર્તીની અંદર, સાઈડ ઇન્ટરલોક, એટલે તમારે બીજો કોઈ ઇસ્યુ થાય નહીં. પછી એક આ એવરગ્રીન મોટી લાઇનિંગની અંદર બદામી કલર સ્ટેન્ડ પટ્ટીવાળું, આ જોઈ લો. તમે કદાચ કોઈ ઓફિસમાં વર્ક કરતા હોય અથવા તો ઓફિસ વેરમાં ચાલે એવી આઇટમ છે અને કપડું આ પણ રેયોન છે. નેક્સ્ટ કદાચ કોઈને ડાર્ક કલર ગમતા હોય તો એકદમ ડાર્ક કલરની અંદર પ્રિન્ટ છે, ડાર્ક જાંબલી કલર છે. આ પણ રેયોન કપડું છે. આની અંદર બે ઓપ્શન્સ અવેલેબલ છે કલરના, એક આ ડાર્ક જાંબલી અને એક આ ડાર્ક રાણી. પછી સ્કાય કલર રેયોન પ્રિન્ટની અંદર સ્કાય કલરની kurti છે. આ પણ સ્ટેન્ડ પટ્ટીવાળી છે, તમે જોઈ શકો છો. કપડું એકદમ સુપર આવશે, કોઈ પણ જાતની તમારે તકલીફ નહીં પડે. આ જોઈ લો, એકદમ સુપર ક્વોલિટીના આવશે. પછી નેક્સ્ટ આર્ટિકલ છે એસ સાઇઝની અંદર કોટનમાં યલો કલર, બધાને ગમતો આ યલો કલર, પ્યોર કોટન કપડું આવશે અને ફ્લાવર પ્રિન્ટ જોઈ લો, મસ્ત મજાની flower print, forty plus length આવશે દરેકની અંદર. નેક્સ્ટ આર્ટિકલ પણ કોટનમાં છે, ખાદી કોટન અને ક્રીમ કલરની અંદર સુંદર મજાની મોટી ફ્લાવર ફ્લાવર પ્રિન્ટ છે. અગાઉ તમે જોયું નાની ફ્લાવર પ્રિન્ટ હતી, આની અંદર મોટી ફ્લાવર પ્રિન્ટ છે, ખાદી કોટન કપડું છે. પછી નેક્સ્ટ છે વ્હાઇટ કલરની અંદર એકદમ ઝીણી બ્લેક લાઇનિંગ સ્ટેન્ડ પટ્ટીવાળું અને ઉપર ગોલ્ડન બટન્સ પણ આપેલા છે, એટલે સુંદર મજાનું આર્ટિકલ્સ છે. આ રીતે આ કપડું પણ રેયોન છે. નેક્સ્ટ છે એસ સાઇઝની અંદર રેયોન પ્રિન્ટની અંદર સુંદર મજાનું સ્કાય કલર અને સીગ્રીન કલરનું કોમ્બિનેશન છે. નેક્સ્ટ આર્ટિકલ છે ડાર્ક કલરની અંદર ઓરેન્જ કલરમાં. અને આ સેગમેન્ટ, આ બધી kurti અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે માત્ર ને માત્ર અત્યારે monsoon offer માં પાંચસો ને પંચાવનમાં ત્રણ છે. લિમિટેડ સ્ટોક છે, આ જેટલો દેખાડ્યો એટલો સ્ટોક અત્યારે અવેલેબલ છે. વહેલા તે પહેલાં તમારો ઓર્ડર બુક કરાવો. અને લાસ્ટ આર્ટિકલ આ સેગમેન્ટની અંદર છે કોટનની અંદર એમ સાઇઝની અંદર ક્રીમ કલરમાં અંદર સુંદર મજાની પ્રિન્ટ છે ફ્લાવરવાળી.
તો આ બધા આર્ટિકલ્સ તમને મળવાના છે માત્ર ને માત્ર પાંચસો ને પંચાવનમાં ત્રણ. હવે નેક્સ્ટ સેગમેન્ટ છે છસો ને છાસઠમાં ત્રણ kurti, જેની રિટેલ પ્રાઇસ બસો એંસીથી ત્રણસો રૂપિયા છે. એ સેગમેન્ટ આપણે સ્ટાર્ટ કરીએ. તો તમે પાંચસો પંચાવનમાં જે ત્રણ kurti હતી તે સેગમેન્ટ આપણે જોયું. હવે નેક્સ્ટ સેગમેન્ટ છે છસો છાસઠની અંદર ત્રણ kurti. આની ક્વોલિટી એકદમ પ્રીમિયમ આવશે. આની રિટેલ પ્રાઇસ છે બસો એંસીથી ત્રણસો રૂપિયાની આસપાસ, પણ અત્યારે તમને monsoon offer માં મળવાની છે માત્ર ને માત્ર છસો ને છાસઠમાં એક નહીં, બે નહીં ને ત્રણ kurti. તો વધારે ટાઈમ ન બગડતા આર્ટિકલ્સ આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ રેયોનની અંદર સુંદર મજાના ફિનિશિંગ સાથે એકદમ ઇંગ્લિશ કલર છે, ડાર્ક ગુલાબી કલર. હા, જોઈ લો કપડું તમે ફીલ, કદાચ આ શોરૂમમાં લેવા જાઓ તો સાડી ત્રણસો ચારસો રૂપિયા પણ લઈ લે. વુડન બટન સ્ટીચ કરેલા છે અને મેં અગાઉ પણ વાત કરી, દરેક આર્ટિકલની અંદર ઇન્ટરલોક આવશે, આવશે ને આવશે જ તે. પછી નેક્સ્ટ છે અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલતું કોડ સેટની પેટર્ન, જે ડિઝાઇન ચાલુ છે એનું આર્ટિકલ્સ છે. આ જોઈ લો, એકદમ અલગ લાગે એ રીતનું આખું આર્ટિકલ્સ છે આવડું. પછી પ્યોર કોટનની અંદર એકદમ ઝીણી ફ્લાવર પ્રિન્ટ વ્હાઇટ કલરની અંદર. પછી જયપુરી કોટન નેવી બ્લુ કલરમાં જયપુરી કોટનની અંદર પણ ફ્લાવર પ્રિન્ટ છે. આ તમે જોઈ શકો છો, સુંદર મજાનો આર્ટિકલ્સ છે. સેમ આ જ કલરની અંદર બીજી ડિઝાઇન્સ પણ અવેલેબલ છે. ટોટલ ચાર ડિઝાઇન અવેલેબલ છે, એક, બે, ત્રણ અને ચોથી ડિઝાઇન્સ છે એ છે ચોકલેટ કલર, રસ્ટ કલરની અંદર. આ બધી વસ્તુ ઓરિજિનલ જયપુરી કોટન છે. નેક્સ્ટ આર્ટિકલ પણ જયપુરી કોટન છે, ડાર્ક બ્રાઉન કલરમાં, બ્લેક કલર નથી, ડાર્ક બ્રાઉન કલર છે. Next article also Jaipuri cotton, sky કલરની પ્રિન્ટ છે, સુંદર મજાની. આ બધી વસ્તુ અત્યારે આજે છસો છાસઠમાં તમે ત્રણ જોઈ રહ્યા છો. આ બધી એમ સાઇઝની જ kurti છે, આની અંદર એસ સાઇઝ નથી, ટોટલી એમ સાઇઝ એટલે થર્ટી એટ ચેસ્ટ કમ્પ્લીટ આવશે. પછી આ રેયોનની અંદર સુંદર મજાની પ્રિન્ટ છે. આ કલર જોઈ લો છે ને, એકદમ પિંક ને રાણીનું કોમ્બિનેશન છે. સુપર આર્ટિકલ છે. આ પહેરીને તમે નીકળો એટલે જોઈ લો કપડાની તમે ક્વોલિટી જુઓ, ગમે એવું કરશો ને કપડું એવું ને એવું જ રહેશે, આને કોઈ ઇસ્યુ ન થાય એ રીતનું આખું આર્ટિકલ છે. પછી કોટનની અંદર વ્હાઇટ કલરની અંદર રાણી કલરની પ્રિન્ટ આવશે અંદર, ફ્લાવર પ્રિન્ટ. પછી કોટનની અંદર ડાર્ક કલર બ્લુ કલરની અંદર.
આ બધા આર્ટિકલ્સ બધી નવી નવી ડિઝાઇન્સ છે અને અવ અવનવા કલર્સ છે. દરેકની અંદર કલર પણ જુદા આવશે. લાઇટ કલર ગમતો હોય તો લાઇટ, આ જોઈ લો, પિસ્તા કલરની અંદર પણ સુંદર મજાની ડિઝાઇન્સ વાળું છે. પછી કોઈને ફ્લાવર રેવન પ્રિન્ટ ગમતી હોય તો મોટી ફ્લાવર પ્રિન્ટ વાળું રેવન, અત્યારે આના કોડ સેટ બહુ જ ટ્રેન્ડિંગમાં છે, એ ડિઝાઇન છે. પછી રેવનની અંદર ટમેટા કલર ફ્લાવર પ્રિન્ટમાં જોઈ લો, સુંદર મજાનું આર્ટિકલ છે. અને આ રેન્જની અંદર હવે લાસ્ટ આર્ટિકલ છે કોટનની અંદર સ્કાય કલર. તો વધુ વાર ના લગાડતા ઓફરનો બને તેટલો લાભ લેજો. છસો છાસઠમાં ત્રણ kurti છે અને આગળ મેં દેખાડ્યું પાંચસો પંચાવનમાં ત્રણ kurti છે. પણ હજી એક વાત કહી દઉં કે સુરેન્દ્રનગરની અંદર સીઓડી ફેસિલિટી અવેલેબલ નથી, તેના માટે તમારે ઓનલાઈન પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે. કોઈ પણ જાતનો કુરિયર ચાર્જ કરવાનો નથી. જો તમારા ગામમાં કુરિયરવાળા આવતા હશે તો ઓલ ઓવર ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર તમે ત્રણ kurti ખરીદી કરશો તો તમને ફ્રી હોમ ડિલિવરી કરી આપવામાં આવશે. વધુ માહિતી માટે ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. તે સિવાય પણ આ લોકો S, M, L, X L, double X L, triple X L, four X L બધી સાઇઝની kurti રાખે છે, તેમજ ડ્રેસ મટીરિયલ્સ પણ બધા રાખે છે. તમારે કોઈ પણ જાતની વધુ માહિતી લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આવે છે, તેમનો કોન્ટેક્ટ કરવા વિનંતી. ચાલો, તમને જો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલી સર્કલમાં વિડીયોને શેર કરી આ ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. Thank you, આભાર.